સુરતના મગદલામાં વગર ડિગ્રીએ ક્લિનિક ચલાવતા વધુ બે બોગસ ડોક્ટર ઝડપાયા છે જેમાં ચાલીસ વર્ષીય મહિલા ડોક્ટરનો પણ સમાવેશ થાય છે બોગસ મહિલા ડોક્ટર પકડાઈ હોય તેવો પ્રથમ કિસ્સો છે આ મહિલા જૂના મગદલા કામમાં એક ઘરમાં ક્લિનિક ચલાવતી હતી તાજેતરમાં પોલીસે નકલી ડિગ્રીથી ક્લિનિક ચલાવતા દસથી વધુ નકલી ડોક્ટરોની ધરપકડ કરી હતી આ પછી અસલી ડોક્ટરો પણ સતર્ક બન્યા હતા ઉમરાની એક હોસ્પિટલના શ્રી ડોક્ટરે પોલીસને જાણ કરી હતી કે તેમને ત્યાં આવતા દર્દીઓ જેમનો રેફરન્સ લઈને આવે છે તે ડૉક્ટર બોગસ છે જેથી પોલીસે બંને સ્થળે તપાસ કરતાં સ્પષ્ટ થયું હતું કે જૂના મગદલામાં ઘરમાં ક્લિનિક ચલાવતા લલિતાબેન ક્રિપાશંકર સિંઘ અને મગદલાના ભવાની સ્ટ્રીટમાં ક્લિનિક ધરાવતા સત્તાવન વર્ષીય રામચંદ્ર પ્રસાદ પાસે જરૂરી કોઈ ડિગ્રી હતી જ નહીં તથા તેઓ છેલ્લા કેટલાક વર્ષોથી બોગસ પ્રેક્ટિસ કરી રહ્યા હતા बने ने के बने पुलिस ने बनेने डिग्री रजू करवाने समय पण આપ્યો તો જો કે નિયસ સમય દરમિયાન કોઈ પણ ડિગ્રી રજુ ન કરી શકતા આખરે ઉમરા પોલીસ મોડી રાત્રે બને સામે ગુનો નોધીયો છે પોલીસ સ્ટેશન વિસ્તાર મે પોલીસ કો ઇન્ફોર્મેશન મિલે કે દો એક લેડી ઓર એક જન્ટ યે દોનો ઇનકે પાસ ડિગ્રી નહી હે ઉસકે વાજુદ ભી યે મગદલ્લા ગામ મે એઝ અ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કર રહે હે ઓર લોકો કો એલોપેથીક દવાઈ દે રહે હે તો ઇન્ફોર્મેશન મિલને પે આરઓડી ની ટીમ કે સાથ મે ઉમરા પોલીસ સ્ટેશન કી ટીમ मौके पे पहुंची तो एक, एक जगह पे प्रयाग रामचंद्र प्रसाद ये मिला और इसके क्लिनिक से एलोपैथिक की दवाइयाँ मिली डिग्री मांगने पे इसने बताया कि इसने बी का अभ्यास किया हुआ है लेकिन उस जगह से कोई भी डिग्री सर्टिफिकेट नहीं मिला अभी उससे आगे की इन्वेस्टिगेशन में वो सर्टिफिकेट मांगा जा रहा है उसके बाद में हम लोग वेरीफाई करवाएंगे कि सर्टिफिकेट कहाँ से लिया वैलिड है कि नहीं है दूसरी जगह पे ललिता बहन कृपा शंकर सिंह ये मूल रूप से औरंगाबाद बिहार की है बारहवीं तक पढ़ी हुई है ये डॉक्टरी का अभ्यास कर रही थी तो इसके पास कोई भी किसी तरह का पुरावा सर्टिफिकेट कोई डिग्री कुछ नहीं मिला है तो दोनों को आरोग्य की टीम के साथ में रख के और इनके ख़िलाफ़ में एफ आई पुलिस स्टेशन में दर्ज की गई है आगे की तपास अभी हम लोग कर रहे हैं पर इनका दोनों का ही जैसे ललिता है ये ट्वेल्थ पास है और ये प्रयाग प्रसाद है ये टेंथ पास है तो इतना कम योग्यता होते हुए लोग डॉक्टर की तरीके प्रैक्टिस कर रहे थे तो दोनों के खिलाफ अभी कार्रवाई की गई है और आगे का इन्वेस्टिगेशन है वो चालू है ઉલ્લેખનીય બાબત એ છે કે લલિતા સિંઘ એક ડિમ્પલ નામની મહિલાના ઘરમાં બોગસ ક્લિનિક ચલાવતા હતા અને સામાન્ય બીમારી વાળા દર્દીઓની સારવાર કરતા હતા અને જો કોઈ ગંભીર બીમારી વાળા દર્દી આવે તો નજીકની હોસ્પિટલમાં રીફર કરતા હતા બિરો રીપીઓ